તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online પોઈન્ટમાં. તો દોસ્તો, આપ સૌ માટે એક ખાસ અને મહત્વપૂર્ણ અપડેટ આવી ગઈ છે. સરકારે એક મહત્વનો અને ખાસ કાયદો એટલે કે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતની ત્રેવીસ હજારથી વધુ મિલકતો માટે સરકારનો મોટો નિર્ણય છે તે આપવામાં આવ્યો છે અને મળશે માલિકીનો હક. તેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌને આજની આ વિડીયોમાં જણાવી દઈએ. વિડીયોની અંદર દોસ્તો આપ સૌને જણાવવાના છીએ કે ગુજરાતમાં રિયલ એસ્ટેટ માર્કેટ માટે ગાંધીનગરથી મોટી ખબર આવી છે. સૂચિત સોસાયટી સંદર્ભે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે સૂચિત સોસાયટીઓ સંદર્ભે હયાત કાયદામાં સુધારો અમલી બનશે. દોસ્તો, આપ સૌને સાથે જણાવી દઈએ કે આગામી બાવીસ મે થી રાજ્યભરમાં આ સુધારો છે તે અમલી બની જશે. દોસ્તો, સૂચિત સોસાયટીને કાયદેસરની માન્યતા મળશે, જેમાં ગુજરાતમાં અનેક સોસાયટીઓ એવી છે જે સૂચિત સોસાયટી તરીકે ગણાય છે. જો દોસ્તો, આપ સૌને ખાસ અને મહત્વપૂર્ણ માહિતી જણાવીએ કે જેને સરકારી ચોપડે કાયદેસરની માન્યતા મળી નથી તેને સૂચિત સોસાયટી કહેવામાં આવે છે. એટલે કે કેવી સોસાયટી? આ સોસાયટીઓ તો બની ગઈ છે પણ તેની એનએની મંજૂરી લેવાઈ ન હોય અથવા તો મળી ન હોય તેને સૂચિત સોસાયટી ગણાય છે. રાજ્યભરમાં આવી ત્રેવીસ હજારથી વધુ મિલકતો છે. સૂચિત સોસાયટીના કાયદામાં કરાયેલો સુધારો વિધાનસભામાં રજૂ કરાયો હતો, પરંતુ તેને રાજ્યપાલની મંજૂરી મળતા નોટિફિકેશન ગઈકાલે જાહેર કર્યું છે. આ મંજૂરીથી નાગરિકો ત્રેવીસ હજારથી વધુ મિલકતોને લાભ મળશે, જેથી હવેથી તેમની મિલકતો કાયદેસરની માન્યતા ગણાશે. સૂચિત સોસાયટીના કાયદામાં સુધારો થતા હવે શહેરી વિસ્તારમાં સમાવિષ્ટ થતા આસપાસના વિસ્તારોમાં સૂચિત સોસાયટીઓને લાભ મળશે. દોસ્તો, આપ સૌને ખાસ અને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે રાજ્યભરમાં અંદાજે ત્રેવીસ હજાર મિલકતોને તેનો સીધો લાભ મળશે. આ મિલકતોને કાયદેસરની માન્યતા મળશે અને ગુજરાતના મહાનગરો જેવા કે અમદાવાદ, સુરત, વડોદરા જેવા મોટા શહેરોમાં સૂચિત સોસાયટીઓનું પ્રમાણ વધારે હોવાનું જાણવા મળ્યું છે. નવા સુધારાઓથી શું ફાયદો થશે તે પણ આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ દોસ્તો. તો શહેરોમાં પછાત ગણાતા વિસ્તારોમાં આવેલી અનેક સૂચિત સોસાયટીઓમાં રહેતા નાગરિકોને દસ્તાવેજ થકી માલિકી હક મળ્યો નથી, તેમને દસ્તાવેજ દ્વારા માલિકી હક આપવા દસ્તાવેજની પ્રક્રિયા સરળ બનાવવામાં આવશે, જેના કારણે વર્ષોથી પોતાનું રહેઠાણ હોવા છતાં તેમના નામે મકાન નહીં કરાવી શકેલ રહીશોને લાભ મળશે. દોસ્તો, ખાસ માહિતી એ પણ જણાવવામાં આવી છે કે આ નિર્ણયથી નાગરિકો પોતાના મિલકતના અધિકાર સાથે નાણાકીય, શૈક્ષણિક તથા અન્ય કાયદાકીય લાભો પ્રાપ્ત કરી શકશે. તે સાથે પછાત વિસ્તારો શહેરોના મુખ્ય પ્રવાહ સાથે સંકળાઈ શકશે. અને ઉલ્લેખનીય છે કે વિધાનસભા સત્ર દરમિયાન મહેસૂલ વિભાગ દ્વારા સુધારો રજૂ થયો હતો. મહેસૂલ વિભાગે અમલવારી અંગે સત્તાવાર નોટિફિકેશન છે તે પણ જાહેર કર્યું છે. દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ કાયદો છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલો છે કે ભાઈ જે કોઈ પણ સૂચિત સોસાયટીઓ છે તેને કાયદેસરનો દરજ્જો આપવામાં આવશે. આ એવી સોસાયટીઓ જેને કોઈ કારણોસર એનાની પરવાનગી મેળવી નથી અથવા તો તેનું એને થયું નથી કોઈ કારણોસર, તેવી સૂચિત સોસાયટીઓ છે તેમને કાયદેસરની માન્યતા મળશે અને આવી ત્રેવીસ હજારથી પણ વધુ સોસાયટીઓ છે તેમને આ કાયદાનો લાભ છે તે આપવામાં આવશે.
દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.